Okho To Duniya Thi Nokho Kevay, દ્વારિકા ના Devni To Vat J No Thay. Okho To Duniya Thi Nokho Kevay, દ્વારિકા ના Devni To Vat J No Thay. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ભાગશાળી ચારણનો ભીમરાળાને, દેહુળ ગાંગણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.